ગામડાના આવડા નાના છોકરા બાલમંદિરમાં ભણતા હોય તો એમનું શિક્ષણ કેવું હોય છે? જો હું આ છોકરાને પૂછું છું અને છોકરો મને જવાબ આપશે. તારું નામ શું છે?
દેવ ચાવડા ઉમેદવાર.
હા, તો તારા ગામનું નામ શું છે?
BALSASAN.
તાલુકો?
જોટાણા.
જિલ્લો?
મહેસાણા.
હા, તો પછી તને કયા સાહેબ ભણાવે છે?
રાજુભાઈ સાહેબ.
અને તું બાળમંદિરમાં ભણે છે કે એકડામાં?
બાલમંદિર.
તો તને કોઈ સાહેબે શીખવાડેલું તને કોઈ આવડે છે?
હા.
શું આવડે છે?
એકડી, એબીસીડી અને કક્કો.
હા, તો એકડી એકડી બોલજે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ.
જો કેટલું છોકરો કેટલો તૈયાર થયો છે. હવે તે એબીસીડી આવડે છે? હા, એબીસીડી થોડીક બોલજે.
A B C D F G H I J K L M N O M
પછી તને કોઈ હા, બરાબર છે.
O P Q R S.
બોલો, હવે તને પેલી એ આવડે છે? કોઈ ઘડીઓ બોલતા આવડે છે?
આ
એકાદો ઘડીઓ બોલજે એકનો.
એક જીરો જીરો એક એકા એકા, એક બે બે, એક ત્રણ ત્રણ, એક ચાર ચાર, એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક આઠ આઠ, એક નવ નવ, એક દસ દસ.
જોયું ને, બાળ મંદિરમાં ભણતો છોકરો કેટલું તૈયાર થયું છે. આ ગામડાનું ભણતર જોવો.